અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર Gujarat ના શૈક્ષણિક જગત માટે એ ખૂબ જ ચિંતાજનક વિષય છે કે ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોનો પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે, ત્યારે Gujarat ની તમામ સરકારી અને અર્ધ સરકારી કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે, લો કોલેજોમાં બાર કાઉન્સિલ ઓફ India ના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે અને કોલેજોમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થીને આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તે સહિતની માંગ કરવામાં આવી હતી.
ઓછી ક્ષમતાને ધ્યાને લઈ અને એડમિશન અને લોના રિઝલ્ટને બી ફરક પડે છે. સાથે સાથે અર્ધ સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને મળતી ગ્રાન્ટમાં પણ વધારો કરવામાં આવે એવા તમામ મુદ્દાને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજરોજ કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ આવેદન આપવા જઈ રહ્યું છે.